3 મિથાઇલ પેન્ટ-2- ઇનની પેરોક્સાઇડની હાજરીમાં HBr સાથે પ્રક્રિયા કરતા યોગશીલ નિપજ પ્રાપ્ત થાય છે. આ પ્રાપ્ત થતી નિપજના શક્ય અવકાશીય સમઘટકોની સંખ્યા જણાવો. સૌથી પહેલાં તો આપણે 3 મિથાઇલ પેન્ટ-2- ઇન એની રચના કરીએ તો ટોટલ 5 કાર્બન છે, 1, 2, 3, 4 અને 5. 2 ઉપર ઇન આવેલું છે તો 1 અને 2, 2 ઉપર ડબલ બોન્ડ અને 3 ઉપર મિથાઇલ આવેલું છે, 1, 2 અને 3, 3 ઉપર મિથાઇલ એટલે કે CH3 આવેલું છે. હવે બાકીની સંયોજકતા છે આપણે હાઇડ્રોજનથી પૂરી કરીએ તો CH3 અહીંયા આવશે CH, અહીંયા ચારે ચાર સંયોજકતા પૂરી છે, અહીંયા CH2 અને CH3. તો આ થયું આપણું 3 મિથાઇલ પેન્ટ-2 ઇન. હવે આની પ્રક્રિયા પેરોક્સાઇડની હાજરીમાં HBr સાથે કરવામાં આવે છે, HBr with peroxide. હવે આપણને ખ્યાલ છે કે જ્યારે પેરોક્સાઇડની હાજરીમાં આપણે એડિશન પ્રક્રિયા કરીએ છીએ આલ્કિનની, ત્યારે આપણને માર્કોનિકોવ એન્ટી માર્કોનિકોવ પ્રમાણે નિપજ મળે છે, એટલે કે માર્કોનિકોવ વિરુદ્ધ નિપજ મળે છે. તો માર્કોનિકોવ નિયમમાં આપણે એવું કહેતા કે જ્યાં હાઇડ્રોજનની સંખ્યા વધારે હોય ત્યાં H જોડાશે, એટલે કે આલ્કિનના કાર્બન જોઈએ તો હાઇડ્રોજનની સંખ્યા અહીંયા વધારે છે, એક છે, અહીંયા એક પણ નથી, એટલે કે અહીંયા H જોડાવો જોઈએ. પણ અહીંયા પેરોક્સાઇડની હાજરીમાં આપણને એન્ટી માર્કોનિકોવ નિપજ મળશે, એટલે કે એનાથી વિરુદ્ધ નિપજ મળશે. જ્યાં H જોડાવાનો છે ત્યાં જોડાતો નથી અને એની જગ્યાએ જોડાશે Br. તો જે આ કાર્બન છે ત્યાં Br જોડાશે અને આ કાર્બન છે ત્યાં હાઇડ્રોજન જોડાશે, એવી આપણને નિપજ પ્રાપ્ત થશે. તો આપણે નિપજ લખીએ હવે, તો CH3 CH, અહીંયા આવશે Br, single bond CH, CH3, CH2, CH3. હવે આજે આપણને મુખ્ય નિપજ મળી છે, નિપજની અંદર કિરાલ કાર્બન કેટલા છે એ ચેક કરી લઈએ. તો આ એક કિરાલ કાર્બન છે, આ પણ કિરાલ કાર્બન છે, તો ટોટલ આની અંદર બે કિરાલ કાર્બન છે, 2 કિરાલ કાર્બન. હવે આપણે જે શોધવાનું છે એ શક્ય અવકાશીય સમઘટકોની સંખ્યા જણાવવાની છે અને શક્ય અવકાશીય સમઘટકોની સંખ્યા માટેનું સૂત્ર છે કે જો બેકી સંખ્યામાં કાર્બન હોય, જો બેકી સંખ્યામાં કિરાલ કાર્બન હોય તો શક્ય અવકાશીય સમઘટકોની સંખ્યા બેકી સંખ્યામાં હોય એના માટે છે સૂત્ર 2 રેસ ટુ એન, જ્યાં એન છે એ કિરાલ કાર્બનની સંખ્યા છે. તો અહીંયા કિરાલ કાર્બનની સંખ્યા 2 છે, તો 2ની 2 ઘાત જેટલા સમઘટકો આપણને મળે, એટલે કે 4 સમઘટકો મળે.